ઇન્દિરાનગર, ભાવનગર, તારીખ 3/9/2025. રામાપીરનો આજે ખીર અને કડાનું આયોજન રાખ્યું હતું. કોઈ પણ સ્વરૂપે આપણે નૈવેદ્ય ધારીએ એટલે નૈવેદ્યને ઝારવા માટે, ધૂપનો ધુમાડો લેવા માટે કોઈ પણ સ્વરૂપે, 12 સ્વરૂપે. આજે તો રામાપીરનો જન્મ જ થયો છે, એટલે આજે કાલે જન્મ થયો એટલે આજે ઉગતો પોર કે ઉગતા પોરમાં આપણને હાજરી આપી. જય નાગદેવ, જય નાગદેવ, જય નાગદેવ, જય રામાપીર, જય અલખધણી. જોઈ લો આ લાય દર્શન. ગણપત દાદા. અત્યારે તો ગણેશ ઉત્સવનું બધું ચાલી રહ્યું છે, એટલે ગણપત દાદા પાસે બધું હોય ને બધું.